બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હિંડોરો બાંધ્યો છે વનરાવન મોજાર, ઝૂલે છે હરિ હિંડોરે, એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરિ હિંડોરે. હે હિંડોરો બાંધો વનરાવન માહી અને ઝૂલે છે નંદકુમાર, જોવાને સૌ આવ્યા રે, એને ઝુલાવે છે નર ને નાર, હિંડોરે ઝૂલે છે હરિ હિંડોરે. હિંડોરો બાંધ્યો છે વનરાવન મોજાર, ઝૂલે છે હરિ હિંડોરે, એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરિ હિંડોરે. હે માથે પીછું મોરનું અને ગળે ગુંજાનો હાર, કાને કુંડળ શોભતા રે, એના રૂપ તણો નહીં પાર, ઝૂલે છે હરિ હિંડોરે. હિંડોરો બાંધ્યો છે વનરાવન મોજાર, ઝૂલે છે હરિ હિંડોરે, એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરિ હિંડોરે. હે પીળું પીતાંબર પહેર્યું ને ગળે 51 હાર, પ્રભુને ભાલે તિલક શોભતું રે, એને પગે પગે ઝાંઝરનો ઝણકાર, ઝૂલે છે હરિ હિંડોરે, એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરિ હિંડોરે. હે જરકસી જામો પહેર્યો અને બાએ બાજુ બંધ ચાર, કેડે કંદોરો શોભતો રે, એને બંસી કર મોજાર, ઝૂલે છે હરિ હિંડોરે. હિંડોરો બાંધ્યો છે વનરા વન મોજાર, ઝૂલે છે હરિ હિંડોરે, એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરિ હિંડોરે.
હે મુખ પર મુરલી ધરી અને બજાવે નંદ કુમાર, આખું વનરાવન ગુંજતું રે, એ સૌ નાચે છે થઈ થઈ તાર, ઝૂલે છે હરી હિંડોરે. હિંડોરો બાંધો છે વનરાવન મોજાર, ઝૂલે છે હરી હિંડોરે. એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરી હિંડોરે. હે ઝરમર વરસે મેહુલો અને વીજળીનો ચમકાર, થન થન નાચે મોરલા રે, એ તો ગાયે છે મેઘ મલ્હાર, ઝૂલે છે હરી હિંડોરે. હિંડોરો બાંધો છે વનરાવન મોજાર, ઝૂલે છે હરી હિંડોરે. એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરી હિંડોરે. હે મોર બાપૈયા બોલતા ને કોયલ કરે ટંકાર, રાઉ રાઉ દાદુર કરે રે, એ તો વનરાવન મોજાર, ઝૂલે છે હરી હિંડોરે. એની શોભા તણો નહીં પાર, ઝૂલે છે હરી હિંડોરે. હે દેવો સૌ દર્શને આવ્યા અને બોલાવે જય જયકાર. હે દેવો સૌ દર્શને આવ્યા અને બોલાવે જય જયકાર. દાસ વલ્લભની વિનતી રે, એ પ્રભુને વંદન વારંવાર, ઝૂલે છે હરી હિંડોરે. હિંડોરો બાંધો છે વનરાવન મોજાર, ઝૂલે છે હરી હિંડોરે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.